મારા દીકરા મારા એ ગામના એ બધા કંટાળો લેવરાઈ દીધો મને. હવે પણ જોઈ લઉં કયો હાલે છે અને કયો સામે થાય છે. આ રિબિન કાઢીને જ મૂકી છે, દેવા વાળી જ ચાલુ કરવી. આજથી રસ્તો બંધ. આજ સુધી બહુ હાલ્યા તમે. હાલો હવે તમારી જાતને ખબર પડે, પાડી જ દઉં.
બે કેરામાં પાણી મૂકી દીધું છે. લાય ગાય ગામમાં હેલો જાવ અને બીડી લેતો આવું.
મારા દીકરા મારાના ને ગામના ને બધાને ખબર પડી જાય લાગે કે ઝાડિયો અહીંયા ઊભો છે, કોઈ આવતું નથી. ક્યાંથી આવે? આપણે સિક્કા જેવા જમાઈ દીધા ગામમાં, પાડી જ દઉં નીકળે એને. આવા દે તાને. લે ભાભલીઓ આવે. ઓય ઓય, લા એટલી બધી ઉતાવળ હેરવી નો મારીને.
કાં આયલા પણ શું છે? એ સાવી કોના પછી કાઢી તે એટલે શીનો હપ્તો?
હપ્તો લાય. એટલે તું પડાપૂછ કરી માં હાલવું હોય ને તો હપ્તો દેવો પડશે. જો આમ જો કાંકરી બાંકરી નાખીને ટોલ નાકું ચાલુ કરવાનું છે, અહીં હાલવાના પૈસા દેવા પડશે.
તાર બાપાનો રોડ છે અહીંયા?
એટલે બાપ હમણી જા મને કે એક ઝાપટે આ પારદેશ દાંત બાત હંધુય.
એ કેટલા દેવાના?
200 લાય.
200 નથી, 100 રૂપિયા છે મારે.
આ તો આજનો દી હોમ આયલો જા, કાલથી 500 થશે.
ખાલી 500 છે દેશી.
હા 500 ડાયરેક્ટ 500 વાળી જ કરવાની. ટોલ નાકું આપણે જેવું તેવું ના હાંકવાનું.
કાલે હાલીશ જ નહીં તો.
તો ન હાલ તો કાંઈ મારા બાપનું કાંઈ જાય. આમ દે હાલતે
હા પણ સાવી તો દે હવે.
જાઓ દાય, ઊભો ન રહેતો ને શ્યાં એમ
ઓ
નહીં. મારો દીકરો ત્યાં ક્યાં જ નહીં હાલું તો શ્યાં ચાલે તારો બાપ? બીજા રસ્તો તો હોવો જોઈએ ને.
હાલ હાલ જલ્દી હાલ, ગામતરું કરી આવી. શું બીજું શું હોય?
હાલો.
સમજો એમ કોઈ ગામતરું કરવા જાવી, કોઈનો ભરોસો નહીં કરવાનો.
હા, એ ઓ
અત્યારે જમાનો બદલાઈ ગયો છે હો, કોઈનો વિશ્વાસ નહીં કરવાનો.
એ ઓ એ
માણા રહ્યા ને અત્યારે ઈર્ષાળુ થઈ ગયા. તારે ને મારે પડે ને એ ન ગમે બીજાને, સમજી?
હું તો નહીં કરું, પણ તમે ન કરતા.
ઓ બાપા, હું શા એવો માણસ છું?
હા, એ તો ખબર છે, જવા દો.
પકડીને પકડીને બે જ જવા દઉં છું ઓલા પાછા રસ્તેથી, સમજી?
એ
એ રસ્તો સારો છે. અહીંયા તો મોટા ખારિયા થઈ ગયા. હાલ જવા દઉં છું.
મારા દીકરા મારાના ગામના ને ખબર પડી જાય લાગે છે કે આ ઝાડિયો અહીંયા છે. આ ભાભો જો ઈ જો પછી કોઈ આવ્યું જ નહીં. એની મને શેક બીજો રસ્તો નહીં પડ્યો હોય ને, પાડી દઉં તો જ ગામના ને. હાલવાનું તો હું કહું ન્યા જ, અને હપ્તો દેવો જ પડશે, એમાં તો હાલશે જ નહીં. આ કુટરીયો કયો ભાઈ? ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ ને.
ઊભી રાખીને એટલી બધી ઉતાવળ થાય છે?
હલે એટલે આટલો બધો સગી શું આલ્યો છો?
અરે બોલતો જ નહીં કઈ તું તો.
આ તાર બાપનો રસ્તો છે.
અરે તું બોલમાં હપ્તો લાવો, હપ્તો લાવો.
હલે મારી બાઈ નાગરી નો રડતી નો
તારી બાયડી, તારી બાયડી, તારી બાયડી. પૈસા કાઢ.
સીના.
અહીંયા હાલવું હોય ને તો પૈસા થશે. 50 રૂપિયા 500 કાઢ.
એ 500 500 નથી, 50 લાય મારા, 50 લાય.
નહીં માનો, રેવા દે.
લાય.
આ તારી બાઈને કહી દે અડે નહીં, હું બાઈ છે એટલે.
એટલે આટલા તું લુખી સીની વાપર્યાસ?
તમારી જાતનો મારું હું કેમ મિલ્યા તું સામી નો થશે? કરે તું 500 લાય, 500 લાય, 500 લાય. તું તારી મની નહીં.
ભાઈ ભાઈ જોઈ લઉં તને.
આ મારા દીકરા શું દોડા દોડા આવે કચું લાગે. હે હે, ઉભા ઉભા.
સાહેબ સાહેબ, તમારું જ કામ હતું. ઓલો મહાણીયો અંધો હતો, અહીંયા પૈસા માગે.
કયો
એ અહીંયા એક ગેંડા જેવો જાડિયો પાંડ્યો છે.
ગેંડા જેવો હે? પૈસા ઉઘરાવે?
હા,
હા સાહેબ, મારા બટન બટન તોડી નાખ્યા અને પાછો મારે છે.
દેખાય મારે છે હે?
હા હા દાદા, લુખી લુખી આ કે
દાદાગીરી વાપરે. દેખાડ તું જલ્દી દેખાડે મને.
અને સાહેબ મને એક ઝાપટ મારી.
આ બૈરા ના હું ના મારતો મારી બેન કોઈ લાફા.
બૈરાની મારી હે? દેખાડ તું દેખાડ.
બપોર સડી ગયા છે. નક્કી મારે માણા અહીંયા મૂકવો જોઈશે અને પછી ગામમાં ખાવા જવું છે. કેમ કે હું ખાવા જાઉં ત્યાં અહીંથી નીકળી જાય તો માણસો એ આપણને પોહાય જ નહીં. એટલે કિયાને મૂકવો? હારો માણા કોણ છે માથા ભાઈ રે?
સાહેબ દોરો આયરો ઈ.
હા હાસુ અલે
હા હા,
લ્યા પણ તારી
આ બધા
એટલે સાહેબ તમે
તમે દીકરો ક્યાં થો?
તમે વારીના શીના પૈસા ઉઘરાવે? આ પૈસા ઉઘરાવે આ હાલી ને.
હા
અલે તું ઘડીક બોલવા, તું શાંતિ રાખી. આમને બાદ થા કીધું ને મને સાહેબ ને.
આ મારી કુટી છે.
અલે મુગો મુગો રે.
સાહેબ તમને વાત તમે સાંભળો, આ બાજુ આવો.
હા
જો મારું હાલે હે, તમને હું વાંધો હોય પાર્ટનરશીપ પડતી દઈ દઈ રિશ્વત સમજો જી.
રેસવાય આ ઉભો ઉભો રે અહીંયા, આ બાજુ રે થોડો.
મારી મારી તમારો બા સાહેબ બદલી ગયા લાગે.
હે હે લુચી વાપરે છે હે? બદલી જવાનો દીકરો ક્યાં થા? આ રસ્તો કોણ તાર બાપાનો છે?
મારા બાપનો નથી પણ સાહેબ આમ જો ગામના બહુ મને હેરાન કર્યો છે, અહીં કોઈને હાલવા નથી દેવા. હપ્તો તો લેવો જ છે.
એવું છે હે?
હા
મને તું કે સાંભળ
બાબા
કેમ થાય હે? લાગે છે ને
સાહેબ આબરૂ ના થયા જવા દો, નહીં લો હપ્તો.
જાવા ક્યાં દે તો હાલ તું જેલમાં હાલ, તને ખબર પડે. હાલ
સાહેબ લઈ જાઓ, લઈ જાઓ.
એ સાહેબ, મારા બટણે તોડ નાખ્યા.
આ આના હું અહીંયા જઈને ફાડ નાખી બધા જોને.
આમ તો જોવો.
હાલે
જેલમાંથી આવવા દે, પાટલું ફાડ નાખું તારું.
છોડવો જ નથી તને, છોડવો જ નથી.
બાય મારી, બાય મારી.
હાલ તો હાલ.
સાહેબ એને જેલમાં લઈ જઈને હરખી રીતનો મારજો, મહણિયો લોહી પી ગયો તો.
હવે બર કરે, પેલા બર કરાય ને. મહેન્દ્ર રૂકી બે જલ્દી સાવી મહણીઓ ને કાઢી ગયો મારો દીકરો. બોલો, અહીંયા અહીંયા શું ટોલ નાકા બનાવવા આવી છે?
હા, જવા દો, હાલો.
મારો દીકરો લુખી એમ આ તો હે ફે કરી નાખ્યા ઘડીક તો મને.